નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ કે મિત્રો હવે બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ છે તે મજબૂત સિસ્ટમ તૈયાર થઈ રહી છે. વાત કરીએ તો મિત્રો જેટલા પણ ગુજરાતની અંદર વરસાદ પડ્યા છે તે બધા વરસાદ છે તે મિત્રો બંગાળની ખાડીની અંદર જેટલી બધી સિસ્ટમો બની તેના લીધે જ ગુજરાતની અંદર આ વરસાદ છે તે પડી ચૂક્યા છે. વાત કરીએ તો મિત્રો એ જે અરબી સમુદ્ર છે, જે અરબી સમુદ્રની અંદર મિત્રો કોઈ પણ સિસ્ટમ છે તે નથી બની, કારણ કે મિત્રો જે આ વર્ષે જેટલા પણ મિત્રો ગુજરાતમાં વરસાદ પડ્યા તે બધી જે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમો બની તે જ બધા વરસાદ છે જે ગુજરાત ઉપર પડે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો હવે પણ મિત્રો જે બંગાળની જે ખાડી છે તે મિત્રો બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ છે તે તૈયાર થવા જઈ રહી છે, કારણ કે આ જે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ બને છે તે સિસ્ટમ છે તે મિત્રો તેર તારીખથી લઈ અને મિત્રો જે અઢાર તારીખ જે સંપૂર્ણ રીતે ગુજરાત ઉપર આવી શકે તેવી પણ હાલ સંભાવનાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો તેર તારીખ આ સિસ્ટમ છે તે મિત્રો બંગાળની ખાડીની અંદર બનવા જઈ રહી છે, તેની અસરો છે વાત કરીએ મારા વાલીડાઓ તેની અસરો ક્યારથી શરૂ થવા જવાની છે. વાત કરીએ તો મિત્રો પંદર તારીખ છે વાતાવરણની અંદર તમને પલટા છે તે ધીરે ધીરે જોવા મળવાના છે, તેની વધુ અસર છે તે મિત્રો સત્તર તારીખ તમને થોડી અસર છે તે જોવા મળવાની છે અને વધુ પડતી અસર અઢાર અને ઓગણીસ. આ જે વરસાદનો જે નવો રાઉન્ડ છે મારા વાલીડાઓ જે પાંચથી એટલે કે મિત્રો જોવા પાંચથી મિત્રો લઈ અને છ દિવસ સુધી આ વરસાદનો નવો રાઉન્ડ છે તે પણ ચાલવાનો છે. અને આ વર્ષે ગુજરાતમાં આજે આજે બંગાળની ખાડીની અંદર જે બનેલી સિસ્ટમ અહીંયા સિસ્ટમ બની તે સિસ્ટમ ગુજરાત ઉપર આ રીતે આગળ વધશે અને ગુજરાતમાં અતિ ભારે અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. તો વાત કરીએ તો મિત્રો આજના દિવસની અંદર ગુજરાતમાં વરસાદ આપણને કેવો જોવા મળવાનો છે તેની સંપૂર્ણ માહિતી આપણને આજના વિડીયોની અંદર આપણે મેળવી લેવાના છે. વાત કરીએ તો મિત્રો બપોરની મિત્રો આપણે ચાર વાગ્યાની હવામાન અપડેટ પ્રમાણે વાત કરીએ એટલે કે મિત્રો વિંડીના માધ્યમથી તમે જોશો તો હવે મિત્રો ધીરે ધીરે વાતાવરણની અંદર પણ આપણને છે તે પલટા જોવા મળી રહ્યા છે અને ઘનઘોર ગુજરાતમાં વાદળ છે તે આવી પહોંચ્યા છે. વાત કરીએ તો મિત્રો અહેમદાબાદના કેટલાક વિસ્તારો છે તમે જોશો તો અહેમદાબાદના કેટલાક વિસ્તારો છે, રાજકોટ છે, જામનગર છે, હળવદ છે, સુઈગામ છે, આવા વિસ્તારોની અંદર જોશો તો છૂટા સ્તરે હળવા મધ્યમ ઝાપટા પડે ક્યાં ક્યાંક એવી પણ હાલ છે શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. વાત કરીએ તો મિત્રો જે દરિયાકાંઠાનો જે વિસ્તાર છે તે દરિયાકાંઠાની અંદર તમે જો કારણ કે મિત્રો જે પોરબંદર છે, જુનાગઢ છે, ઉનાના કેટલાક વિસ્તારો છે, ભાવનગર, આજે મિત્રો ભારે વરસાદ છૂટા સ્તરે ભારે વરસાદ છે તે મિત્રો આ વિસ્તારોની અંદર પડી શકે તેવી પણ હાલ શક્યતાઓ છે વ્યક્ત કરવામાં આવેલી છે. દરિયા કિનારાનો જે વિસ્તાર છે ત્યાં પણ આજે મિત્રો છૂટા સ્તરે હળવા મધ્યમ ઝાપટા પડે તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો જે સુરત જે વલસાડના જે વિસ્તારો છે તે આપણે આપણે સંપૂર્ણ માહિતી મેળવીએ તો જો જે વલસાડ છે, જે સુરત છે, તે એક નાસિકના જે વિસ્તારો છે ત્યાં એક આપણને નાનકડી સિસ્ટમ છે તે જોવા મળી રહી છે. તેના લીધે સુરત અને જે વલસાડના વિસ્તારોની અંદર આજે છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદ પડે હાલ તેવી શક્યતાઓ છે તે વખતે કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો તમે અહીંયા જોશો તો જે માંગલે ગાવ છે, ત્યાર પછી ગોરંબા ગાવ છે, ગોરંબાબાદના જે વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર બડવાનીના વિસ્તારો છે, આવા વિસ્તારોની અંદર આજે ભારે વરસાદ તે વરસી રહ્યો છે. કારણ કે મિત્રો ચોડા આપણે જે નકશાનો થોડું ઝૂમ કરીએ તો આજે કયા વિસ્તારોની અંદર વરસાદ છે તે ભારે વરસાદ છે તે પડી રહ્યો છે. તો ચાલો આ વિસ્તારોની અંદર જોશો તો આ મિત્રો વરસાદ જોરદાર બેટિંગ સાથે વરસાદ છે તે પડી રહ્યો છે. તમે આવા વિસ્તારોની અંદર ધનબાદ છે, મુનેશ્વર છે, વિશાખાના પટના છે, હૈદરાબાદના વિસ્તારો છે, જલના છે, ઇન્દોર છે, ત્યાર પછી કોટા છે, આવા વિસ્તારોની અંદર આજે ખૂબ અતિભારે વરસાદ છે તે પડી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો ગુજરાતમાં પણ હવે વરસાદનો જે નવો રાઉન્ડ છે તે આવવા જઈ રહ્યો છે. ફરીથી વાત કરીએ તો ગુજરાતમાં જો અઢાર તારીખથી લઈ અને મિત્રો વીસ તારીખ સુધી ભારે વરસાદ, અતિ ભારે વરસાદ પડવાની હાલ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. સાંજની મિત્રો આપણે ચાર વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરી તો જે દરિયાકાંઠાનો જે વિસ્તાર છે ત્યાં તમે જોશો આજે છૂટા સ્તરે હળવા મધ્યમ ભારે ઝાપટે પડે તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો કોઈ જગ્યાએ ઝાપટું તમને જોવા મળી શકે છે, કોઈ જગ્યાએ મિત્રો તમને છૂટા સ્તરે હળવું એકદમ મિત્રો ઝાપટું છે તે જોવા મળી શકે. કારણ કે મિત્રો આજે છે મિત્રો અગિયાર તારીખથી ધીરે ધીરે વાતાવરણની અંદર આપણને જે પલટા છે તે જોવા મળી રહ્યા છે. ઘડીકમાં મિત્રો વાદળછાયું, ઘડીકમાં તડકાનું વાતાવરણ. કારણ કે મિત્રો તમે જોશો તો મિત્રો બાર તારીખથી લઈ તમને વાતાવરણની અંદર વધુ તમને પલટો જોવા મળશે. એકદમ વાદળછાયું વાતાવરણ, વરસાદી માહોલ જેવું તમને જે વાતાવરણ છે તે બાર તારીખથી લઈ અને પંદર તારીખ સુધી તમને વધુ વરસાદના જે વાતાવરણ તમને જોવા મળશે અને ભારે પલટો છે તે મિત્રો બાર તારીખથી લઈ પંદર તારીખ સુધી તમને ખબર પડી જશે કે વરસાદી જે માહોલ છે તે છવાયો છે. કારણ કે મિત્રો અહીંયા જે સિસ્ટમ છે તે બની રહી છે. કારણ કે મિત્રો ફરી અહીંયા જાણીએ કે જે બંગાળની ખાડીની અંદર આ સિસ્ટમ છે તે બનવાની છે. કારણ કે મિત્રો કયા વિસ્તારોની અંદર તેની અસર છે તે પડવાની છે. જે મહારાષ્ટ્રના જે વિસ્તારો છે, આ બધા જે વિસ્તારો છે, આ બાજુ જ્યાં જે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની સીધી જ મિત્રો આજે કરાચીના વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો પાકિસ્તાનના જે વિસ્તારો છે, આ સિસ્ટમ જે ટ્રાવેલિંગ કરી ગુજરાત ઉપરથી પસાર થાય તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવે છે. આજે આ સિસ્ટમનો જે લાભ છે તે મિત્રો જે મહારાષ્ટ્રના વિસ્તારો હોય, ગુજરાત હોય કે મિત્રો જે પાકિસ્તાન હોય, જ્યાં બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમની પસાર ગુજરાત ઉપરથી થશે તેના લાભ ઘણા વિસ્તારોની અંદર તેના લાભ છે તે મળવાના છે. કારણ કે મિત્રો જે ઓગસ્ટના છેલ્લા અઠવાડિયાની વાત કરીએ તો હાલ તો મિત્રો ઓગસ્ટ ચાલી રહ્યું છે. ઓગસ્ટના છેલ્લા અઠવાડિયે એટલે કે મિત્રો અઢારથી લઈને વીસ તારીખ ગુજરાતમાં ભારે વરસાદ છે તે પડવાનો છે અને સપ્ટેમ્બર મહિનામાં પણ કેવો વરસાદ પડશે તેની પણ તમારા સુધી અમે અપડેટ છે તે પહોંચાડતા રહીશું. તમને સાંજની ચાર વાગ્યાની અપડેટ વિશે આપણે વાત કરી લીધી, બરોબર? રાત્રે નવ વાગે આપણને વરસાદ કેવો જોવા મળવાનો છે તેની પણ સંપૂર્ણ માહિતી છે તે આપી દેવાનો છે. રાત્રે નવ વાગે તમે જોશો તો કોઈ છૂટા સ્તરે હળવા મધ્યમ ભારે ઝાપટાની આગાહી નથી, કારણ કે મિત્રો અમુક જગ્યાએ છૂટા સ્તરે હળવું એકાદું ઝાપટું છે તમને જોવા મળી શકે છે. ભારે કોઈ અતિ ભારે વરસાદ કે કોઈ ભારે ઝાપટું છે આપણને જોવા નથી મળવાનું. પછી મિત્રો તમે જોશો તો આજે છે મિત્રો અગિયાર તારીખ વાત છે. આજે છે મિત્રો તમને સંપૂર્ણ માહિતી આપું તો આજે છે મિત્રો અગિયાર તારીખની વાત કરીએ, આજે અગિયાર તારીખ છે ને આપણે મિત્રો જે સત્તર તારીખ સુધીની વાત કરવાના છે આજના વિડીયોની અંદર. સત્તર તારીખે મિત્રો આ રીતે તમને વાતાવરણની અંદર પલટા છે તમને જોવા મળવાના છે. સત્તર તારીખે પણ આ વિસ્તારોની અંદર ખૂબ વધારે વરસાદ, ભારે વરસાદ પડે તેવી હાલ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવે છે. જે વડોદરા છે, અહેમદાબાદ છે, મહેસાણા છે, પાલનપુર છે, આ બાજુ જોશો તો મિત્રો પાલનપુરના કેટલાક વિસ્તારો છે, હલવડ છે, જે આ વિસ્તારોની અંદર તમે જોશો તો આ વિસ્તારોની અંદર સત્તર તારીખે પણ મિત્રો ભારે વરસાદ પડે હાલ તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. થોડાક આપણે જે વિંડીના નકશાને થોડું નાનકડો કરીશું તો આપણને જે જોવા કમ્પ્લીટ મળે, કારણ કે મિત્રો તમે સત્તર તારીખની વાત કરીએ તો સત્તર તારીખે આ વિસ્તારોની અંદર જે સિસ્ટમ છે કેટલા આવી પહોંચી છે તમે જોશો તો મિત્રો ગોરંબાબાદના જેટલા વિસ્તારોની, નાસિકના જેટલા વિસ્તારો છે ત્યાં જોશો તો એક સિસ્ટમ છે તે આવી પહોંચી છે. આ સિસ્ટમ છે તે મિત્રો ધીરે ધીરે આ રીતે આગળ વધવાની છે, કારણ કે મિત્રો જે સુરત છે, અહેમદાબાદનો જેટલો પણ વિસ્તારો છે, ઇન્દોરના વિસ્તારો છે, જલગાંવના જે વિસ્તારો છે, આ સિસ્ટમ મિત્રો સત્તર તારીખે આ રીતે આટલે સુધી પહોંચે તેવી હાલ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં. આ સિસ્ટમ જે મિત્રો આરફેર પણ થઈ શકે છે, કારણ કે તમે જોશો તો લાલચોળ સિસ્ટમ છે મિત્રો સત્તર તારીખે કેવી એકદમ લાલચોળ સિસ્ટમ નાસિક, ગોરંબાબા, સુરત સુધી તે આવી પહોંચી છે. ધીરે ધીરે તમે જુઓ, થોડું ઝૂમ કરી લઈએ. આ સિસ્ટમ છે તમે જુઓ તો આ સિસ્ટમ છે તે મિત્રો આ વિસ્તારોની અંદર ખૂબ અતિ ભારે વરસાદ પડવાનો છે અને જે નાસિકના જે વિસ્તારો છે, વલસાડ જે સુરત છે, આ વિસ્તારોની અંદર ખૂબ અત્યંત ભારે વરસાદ હાલ પડે તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. અગિયાર તારીખથી લઈ અને આપણને પંદર તારીખ સુધી કોઈ વરસાદ આપણને જોવા નથી મળવાનો કે ભારે વરસાદ ક્યારે પડવાનો છે. જે સત્તર તારીખથી વાતાવરણની અંદર તમને પલટો જોવા મળશે અને અઢારથી લઈને વીસ તારીખ સુધી સમગ્ર ગુજરાતમાં અતિ ભારે, અત્યંત ભારે વરસાદ પડવાની હાલ આગાહીઓ છે તે પણ કરવામાં આવેલી છે. તો ચાલો મિત્રો, બીજી અપડેટ સાથે ફરી મળીશું. રજા આપશો. વંદે માતરમ.